અ, અ, જે કેદીઓ રાજકોટ જેલમાં આજીવન કેદની સજા ભોગવતા હતા, ત્રણસો બેમાં અને અલગ અલગ કલમોમાં જે કેદીઓને કોર્ટ તરફથી સજા થયેલી હતી, જે આજીવન કેદની સજા ભોગવવા માટે રાજકોટ જેલ ખાતે દાખલ થયેલા હતા, આવા કેદીઓને સીઆરપીસી ચારસો બત્રીસની જોગવાઈ મુજબ જે કેદીઓ આજીવન કેદની સજામાં હોય અને ચૌદ વર્ષની સજા જેલની અંદર પૂરી કરે તેવા કેદીઓને આપણે જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ એવા કેદીઓના કેસ આપણે રજૂ કરતા હોય છે. આવા કુલ ઓગણએંસી કેસ આપણે રાજકોટ જેલ ખાતેથી જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ મૂકવામાં આવેલા હતા. જે કેદીઓના કેસ છે એમાંથી મોટાભાગના કેસ અમે સરકારમાં દરખાસ્ત મોકલી દીધેલી છે. ચારસો તેત્રીસ મુજબની વહેલી જેલ મુક્તિ અંગેની દરખાસ્ત મોકલી દીધેલી છે. જે પૈકીના બે કેદીઓ કે ઓધવજીભાઈ હરજીભાઈ કે જે કલમ ત્રણસો બેમાં ખૂનના ગુનામાં બે હજાર આઠની સાલમાં જેલની અંદર દાખલ થયેલા હતા સજા ભરવા માટે, અને એક કેદી છે ભીખાભાઈ હરજીભાઈ પ્રજાપતિ કે જે ચારસો ત્રણસો બે ચારસો અઠ્ઠાણુંના ગુનામાં અત્રેની જેલ ખાતે સજા ભોગવવા માટે દાખલ થયેલા હતા. સરકારશ્રીએ તેઓની જેલની અંદરની સારી ચાલચલગતને ધ્યાનમાં રાખી અને તેઓને વહેલી જેલ મુક્તિની અંગેની જે દરખાસ્ત આપણે મોકલેલી તેને મંજૂર કરેલ છે. અને આજરોજ તેઓ બંને ઓધવજીભાઈએ પંદર વર્ષની સજા ભોગવેલ છે, જ્યારે ભીખાભાઈ હરજીભાઈએ વીસ વર્ષથી વધુ, વીસ વર્ષને નવ માસ જેવી સજા ભોગવેલ છે. જે બંને કેદીઓને અત્રેની જેલ ખાતે જેલોના સુધારાત્મક ગૃહના ભાગરૂપે જેલમાં કામ આપવામાં આવેલું હતું, જે કામ તેઓએ સંતોષકારક રીતે કરેલ છે. જેમાં ઓધવજીભાઈ હરજીભાઈ જેલમાં હજામ હજામ ફેલનું કામ કરતા હતા. પોતે જાતિથી હજામ હતા. જે હજામ ફેલનું કામ એને સ્વૈચ્છિક રીતે સ્વીકારેલું અને જેલમાં એને કામ કરેલું અને એના બદલામાં એને વેતન પણ આપવામાં આવતું હતું, જે વેતનથી વેતનથી એના ઘર પરિવારનું એ ગુજરાન ચલાવતા હતા અને બહાર નીકળીને પણ એ તેઓ વ્યવસાય કરે કરવા ઈચ્છે છે એવું તેઓ પોતાના ઇન્ટરવ્યૂમાં અત્યારે જણાવે છે. ઉપરાંત ભીખાભાઈ હરજીભાઈ છે જે શ્વાસની બીમારીથી પીડાતા હતા, જે વખતે તેઓને ગૌશાળામાં, જેલની ગૌશાળામાં કામ આપવામાં આવ્યું હતું સ્વૈચ્છિક રીતે, તો તેઓને જે દમની તકલીફ હતી એ સારી થઈ ગઈ છે અને પશુપાલનનું કામના જાણકાર હતા, એટલે બહાર નીકળીને એ પણ પશુપાલનનું કામ કરવા માટે ઈચ્છા ધરાવે છે એવું પોતાના ઇન્ટરવ્યૂમાં જણાવે છે. અને બહાર નીકળીને સમાજને નવું એક મેસેજ જાય કે જેલમાં સારી ગુનો ન કરવો જોઈએ, ગુના કર્યા પછી જેલમાં ગયા પછી સારી ચાલચલત રાખવી જોઈએ, જેથી સરકાર સારી ચાલચલત દ્વારા ધ્યાનમાં રાખી અને વહેલી જેલ મુક્તિ આપતા હોય છે. જેથી અત્રેની જેલે આ બે કેદીઓ આજે જેલ મુક્ત થાય છે અને કેદીઓ પણ તમને મળશે.
સર, આ બંને કેદીઓને કેટલી કેટલી સજા પડી હતી અને જે પોલિસી હેઠળ એમને હાલ મુક્તિ આપવામાં આવી છે એના શું માપદંડો હોય છે?
બંને કેદીઓ ત્રણસો બેના ગુનામાં આજીવન કેદની સજા ભોગવવા માટે આવેલા હતા. જે બંને કેદીઓએ ચૌદ વર્ષની સજા જેલમાં ભોગવેલી, ત્યારબાદ તેઓને સીઆરપીસી ચારસો બત્રીસની જોગવાઈ મુજબ જે કેદીઓ ચૌદ વર્ષથી વધુ સજા ભોગવેલી હોય તેઓને અમે advisory board, jail advisory board સમક્ષ કેસ રજૂ કરતા હોય છે. જેમાં જે જિલ્લામાં બનાવ બનેલો હોય તે જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીનો અભિપ્રાય, તે જિલ્લાના કલેક્ટરશ્રીનો અભિપ્રાય, સજા કરનારી સંબંધિત કોર્ટનો અભિપ્રાય, તેમજ જેલોના અધ્યક્ષ અધિક્ષક, જેલના અધિક્ષક અમારા એસપી હોય એવોનો અભિપ્રાય, આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને કેસના અલગ અલગ માપદંડોને ધ્યાનમાં રાખી અને કમિટી સમક્ષ મૂકવામાં આવતો છે. જેને જેને બાદ રાજ્યની જે ગૃહ વિભાગમાંથી દરખાસ્તને મંજૂરી મળતી હોય છે.
ઓકે.